નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે રેશનકાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે રાજ્યના અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજનાને આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકામાં 50,000 રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારોને લાભ આપશે. આજીવિકાની નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન કર્યું છે. વધુ આગળ વાત કરીએ કે મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્ર નરેન્દ્ર મોદી સરકારે ખેડૂતને માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે. પીએમ કિસાન સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજના તેમાં સામેલ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે. તે જ સમયે કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોને પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ યોજના હેઠળ 18થી 40 વર્ષની અરજદારોને 60 વર્ષની ઉંમર સુધી દર મહિને 55થી 200 રૂપિયા સુધીનું યોગદાન આપવામાં આવશે. આ યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થા દરમિયાન તેમની સંભાળ માટે આ યોજનાના રોકાણકારોને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયાની માસિક પેન્શન પણ આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠની સહાય ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવે છે. આ યોજનાને અમલીકરણ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર 1000 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં 18થી 70 વર્ષની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં 10માં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં 70,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે 6,000 રૂપિયાનું અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે.
આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરતાનો પ્રોત્સાહન આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 5 લાખ લોન મળશે. કિસાન ક્રેડિટ કાર્ડના લોન મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ અને ગ્રામીણ સમુદ્ર પર બજેટ બાદ વેબિનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિત યોજાયો હતો, જેમાં કેન્દ્રીય બજેટ 2025 અને 26ની ઘોષણાના અમલ ચર્ચા કરાઈ હતી. આર્થિક સર્વેક્ષણ 2024 મુજબ 31 માર્ચ 2024 સુધી 7.75 કરોડ રૂપિયા ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે. ટૂંકા ગાળા માટે ધિરાણની જરૂરિયાત પૂરી કરીને કેસીસી યોજના કૃષિ ઉત્પાદન ક્ષમતા વધારવા અને ખેડૂતોની આવક વધારવા માટે મહત્વપૂર્ણ બની છે. વધુ આગળ વાત કરીએ કે ખાતામાં આવશે રૂપિયા 2500 રૂપિયા. રેખા ગુપ્તા નેતૃત્વવાળી દિલ્હી સરકાર આજે પ્રધાનમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ પ્રથમ હપ્તો જારી કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે દિલ્હીની એલપીજી કાર્ડમાં મહિલાઓને ખાતામાં 2500 રૂપિયા જમા કરશે. આ યોજના માટે પોર્ટલ આજથી એટલે કે 8 માર્ચ શરૂ થશે, જેની નોંધણી શરૂ થશે. વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બી શરૂ થઈ ગઈ, જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકાર ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવવા સુધી જો પુત્ર હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો પીએમ કિસાન આવાસ યોજના 2માં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,000 રૂપિયા 600 રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે 20% ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી 1 એપ્રિલ 2025થી લાગુ થશે. આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024ના રોજ 25%ની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ 53થી વધીને 55% અને પેન્શનની મોંઘવારી રાહતના 53%ની વધીને 55% થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમની ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે 1 મે 2025થી લાગુ થશે. રોકડ ઉપાડ માટે 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે 100 રૂપિયા જગ્યાએ 7 રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. 24 કેરેટ સોનું 47 વધીને 86,347 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 79,093 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે 905 રૂપિયા મોંઘી થઈ છે અને 96,989 પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ 1300 1200થી 1496 સુધી ભાવ મળ્યો હતો.
Yeah.